નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ થિંક વન હટકેમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. દરેક ટેટ ટાટ મિત્રોને મારા નમસ્કાર. આજના આપણા આ વિડીયોમાં આપણે જોઈશું કે કયા વિભાગમાં કેટલી ભરતી આવશે, કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા અને ટેટ 1 અને ટેટ 2નું અંદાજિત મેરિટ પણ અહીં સચોટ રીતે ખૂબ જ મહેનતથી તૈયાર કરવામાં આવ્યું છે. તો આપ સૌ જોશો, કારણ કે હાલ જોવા જઈએ તો જો જે સરકાર દ્વારા જે તારીખો રજૂ કરવામાં આવી છે, જો એ પ્રમાણે ભરતી થાય તો આ વિડીયો આપણને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા એ આપણા માટે ખૂબ જ મહત્ત્વની બાબત છે. કારણ કે જોવા મળે છે કે ઉમેદવારોને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાય છે ત્યારે અમુક ડોક્યુમેન્ટ્સ જે સરકારી કામ હોય તેમાં લેટ થતું હોય તો અમુક ડોક્યુમેન્ટ્સ ભરતી આવી જાય, પણ અમુક ડોક્યુમેન્ટ્સ ના હોય તો એના કારણે આપણે થોડી મુશ્કેલીઓમાં પડી જઈએ છીએ. તો આ વિડીયોમાં આપણે કયા વિભાગમાં કેટલી ભરતી, કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા અને ટેટ 1 ટેટ 2નું અંદાજિત મેરિટ જોઈશું. ચલો આગળ જોઈએ. આપણે સૌપ્રથમ જોઈએ કે આપણે ભરતીની સંભવિત તારીખો કઈ છે, કયામાં વિભાગમાં કેટલી ભરતી આવવાની છે. તો અહીં મેં બનાવ્યું છે કે ભરતીનો પ્રકાર છે, જગ્યા છે અને જાહેરાતની તારીખ છે. આપણે 1 ઓગસ્ટમાં જોયું કે આચાર્યોની 1200 જગ્યાઓ માટેની ભરતી આવી ગઈ, તો એ પણ તારીખ મુજબ ભરતી આવી છે. જૂના શિક્ષકોની 2200 ભરતી, એ પણ 1 ઓગસ્ટ. ટાટ એચએસ હાયર સેકન્ડરીમાં 4000 ભરતી આવવાની છે, જે 1/9/2024. એમને આ ડોક્યુમેન્ટ્સ જે મેં નીચે બતાવ્યા છે એ તૈયાર રાખવા માટે જરૂરી છે, કારણ કે ભરતી 1/9એ આવી જશે તો સરકારી કામકાજ માટે આપ ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખો. ટાટ એસ સેકન્ડરી 3500 જગ્યાઓ છે, 1/10/2024ના રોજ આવવાની છે. ટેટ 2 7000 જગ્યાઓ છે, 1/11/2024ના રોજ આવવાની છે. ટેટ 2 અન્ય માધ્યમની 600 જગ્યાઓ છે, જે 1/11/2024. અને ટેટ 1 એક મહત્ત્વની અને મોટી ભરતી, 5000 શિક્ષકોની ટેટ 1માં ભરતી જે 1/12/2024ની આવવાની છે. જ્યારે અન્ય માધ્યમની પણ ટેટ 1ની ભરતી 1200 જગ્યાઓ માટે 1/12/2024ના રોજ આવવાની છે. જો આ તારીખ, આ કેલેન્ડર મુજબ ભરતીઓ આવે તો ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર છે અને ડોક્યુમેન્ટ્સ પણ અત્યારથી તૈયાર કરવાનું લાગી જવું પડે.
ટોટલ ભરતી 24,700ની આવવાની છે. એટલે આ અત્યારે શિક્ષણ વિભાગ ખૂબ જ ઝડપી કામ કરી રહ્યું છે, કારણ કે તમે જોયું હશે કે બદલીના કેમ્પોની પણ તારીખો આવી ગઈ છે, એટલે બદલીના કેમ્પો થયા પછી તરત જ ભરતીની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. ચલો, પ્રથમ આપણે સૌપ્રથમ જરૂરી ડોક્યુમેન્ટ્સની યાદીમાં જોઈએ કે સૌપ્રથમ તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોઈ લેવાનું છે કે તમારી જોડે સારી કન્ડિશનમાં છે. સારું એવું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય તો એની એક ઝેરોક્સો બે ત્રણ કઢાવી લેવી અને ટ્રુ કોપી કરાવી દેવી અને એક બંચ અત્યારથી જ તમે બનાવી દો આટલા ડોક્યુમેન્ટનું અને એક ઓરિજિનલ બાજુમાં રાખવાનું. એક ફાઇલ એવી તૈયાર કરી દો, એ ફાઇલ ઉપર નામ જ લખી દો ભરતી ફાઇલ, જેથી તમને ગમે ત્યારે ભરતી આવે ત્યારે ફોર્મ ભરવામાં અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ખૂબ જ કામ લાગે. બીજું છે જાતિ અંગેનું પ્રમાણપત્ર. જાતિ એટલે કાસ્ટ સર્ટિફિકેટ. એસસી, એસટી અને એસઈબીસી ઓપનમાં નથી આવતું, પણ એસસી, એસટી, એસઈબીસીમાં આવે છે, એટલે કાસ્ટ સર્ટિફિકેટ તમારે જોઈ લેવું કે તમારી જોડે છે, ના હોય તો કઢાવી લેવું. ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું એસઈબીસીનું પ્રમાણપત્ર પણ તમારે મેળવી લેવું. આર્થિક રીતે નબળા વર્ગમાં ઉમેદવારો માટે પાત્રતા પ્રમાણપત્ર, એટલે કે ઈડબ્લ્યુએસ જે કેટેગરી દર્શાવવામાં આવી છે, એનું પણ એક સર્ટિફિકેટ તમારે કઢાવી લેવું. જો તમે શારીરિક અશક્તતાઓ અંગેનું પ્રમાણપત્ર, એટલે કે જો તમે શારીરિક રીતે દિવ્યાંગ છો તો એનું પણ એક સર્ટિફિકેટ આવે છે, એ કઢાવી લેવું તમારે. ચલો આગળ જોઈએ. પાંચ ડોક્યુમેન્ટ આપણે અહીં દેખી લીધા, હવે આગળ જોઈએ. છઠ્ઠું ડોક્યુમેન્ટ છે, જો આપ માજી સૈનિક હોય તો એનું માજી સૈનિકનું પ્રમાણપત્ર કઢાવી લેવું. અને સાતમું છે એચએસસી, એટલે કે ધોરણ 12ની માર્કશીટ, એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ, એટલે કે ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ. નવમું TET 1, TET 2, TAT 1, TAT 2ની certificate, એનું પણ જે આપણને જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે એ. સ્નાતકની માર્કશીટ, એટલે કે આપણે જે સ્નાતકની ડિગ્રી પ્રાપ્ત કરી છે એની માર્કશીટ. 11મું છે સ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ. કોઈને પ્રશ્ન હોય કે ડિગ્રી સર્ટિફિકેટ એ ક્યાં મળશે, તો તમારી નજીકની જે યુનિવર્સિટી છે ત્યાં જઈને તમારે એક ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ ભરવાનું રહે છે, ત્યાંથી તમને સરળતાથી ડિગ્રી સર્ટિફિકેટ મળી જશે. 12 નંબરમાં સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ, એ પણ તમને જો કોલેજમાંથી ન મળ્યું હોય તો નજીક જે તમારે જે યુનિવર્સિટીમાં તમે સ્નાતક થયા હોય તે યુનિવર્સિટીમાં જઈને ટ્રાયલ સર્ટી માટેનું જે અરજી કરશો એટલે તમને તરત જ મળી જશે. 13 નંબરમાં છે B Ed, PTC, DElEd, diploma in elementary એજ્યુકેશનની marksheet, એટલે કે પીટીસીની માર્કશીટ. 14 નંબરમાં છે બીએડ, પીટીસી, ડીએડ, ડીએલએડનું ટ્રાયલ સર્ટિફિકેટ. તમને જે કોલેજમાં તમે કોલેજ કરી હોય ત્યાંથી ટ્રાયલ સર્ટિફિકેટ મળશે. પછી 15મું છે એનસીટીઈ આરટીઆઈ માન્ય પ્રમાણપત્ર બીએડ, પીટીસી, ડીએલએડ, એટલે કે એનસીટીઈ નેશનલ જે સર્ટિફિકેટ આવે છે આપણને, એ સર્ટિફિકેટ આપણે હોવું જોઈએ. 16 નંબરમાં છે અનુસ્નાતક, એટલે કે આપણે જો સ્નાતક પછી અનુસ્નાતક કરેલું હોય તો એની માર્કશીટ. 17 અનુસ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ, 18 અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ, 19 એમએડ જો આપણે કરેલું હોય તો એમએડની માર્કશીટ, 20 એમએડનું ડિગ્રી સર્ટિફિકેટ. 21માં છે વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. જો આપ વિધવા હોય તો વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર જોઈશે. વિધવા મહિલા ઉમેદવારે પુનઃ લગ્ન કરેલ નથી તે અંગેનું સોગંદનામું. જો કોઈ વિધવા મહિલા હોય તો એના જોડે સર્ટિફિકેટ હોય, પણ જો એણે પુનઃ લગ્ન કરી લીધા હોય તો એ માન્ય ન ગણાય, એટલે પુનઃ લગ્ન કરેલ નથી તે અંગેનું સોગંદનામું. 23 નંબરમાં છે પાન કાર્ડ, 24 નંબરમાં છે આધાર કાર્ડ અને 25 નંબરમાં છે ચૂંટણી કાર્ડ. વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારથી જ એક ફાઇલ બનાવી દો કે જેમાં 25 ડોક્યુમેન્ટની નકલો અને એ 25 ડોક્યુમેન્ટ સાચવીને સાઈડમાં મૂકી દો, એટલે તમને કંઈ તકલીફ પડે નહીં. ચલો, હવે આપણે આપણા વિડીયોને આગળ લઈ જઈએ છીએ. હવે આપણો મુદ્દો છે કે કેટલું રહેશે મેરિટ. અત્યારે દરેક જણ માટે એક જ પ્રશ્ન હોય કે કેટલું રહેશે, શું મારો ચાન્સ આવશે કે નહીં આવે, મારો વારો આવશે કે નહીં આવે. તો એના માટે મેં મારી મહેનતથી એક અંદાજિત ટોટલ જે ભરતીઓ થઈ છે 2011થી અત્યાર સુધીની, એનું એનાલિસિસ કર્યું છે અને મેરિટ નક્કી કર્યું છે અંદાજિત. ટેટ 1 માટે આપણે જોઈએ કે 5000ની ભરતી છે. કેટલી છે? 5000ની. તો 5000ની ભરતી એટલે કે મોટામાં મોટી ભરતી કહેવાય ટેટ 1 માટે. તો એના માટે જોઈએ એટલે સામાન્ય પ્રવાહ માટે, જનરલ સ્ટ્રીમ માટે, ટેટ 1 માટે એમાં ઓપન કેટેગરીમાં 66થી 67. આ વખતે ખૂબ જ નીચું મેરિટ જવાનું છે. એ હું તમને પાછળ કારણો કહીશ ટેટ 1નું નીચું મેરિટ જવાનું કારણ. ઈડબ્લ્યુએસમાં 65થી 66, ઓબીસીમાં 64 65, એસસીમાં 63થી 64, એસટીમાં 61 62. જો તમારે આટલું મેરિટ બનતું હોય તો તમારે કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી અને સરળતાથી આપ કાયમી શિક્ષક બની શકશો. હવે જે ટેટ 1 પાસ કરેલા હોય એવા સાયન્સના વિદ્યાર્થીઓ માટે ઓપન માટે 63 64, ઈડબ્લ્યુએસ માટે 62 63, ઓબીસી માટે 61 62, એસસી માટે 60 61 અને એસટી માટે 58 59. હવે આ ટેટ 1નું જે નીચું મેરિટ રહેવાનું કારણ છે એ હું તમને જણાવું એની પહેલાં એક કહેવા માગું છું કે અમારી ચેનલ થિંક હટકે વનને સબસ્ક્રાઈબ કરો અને ટોટલી ટેટ ટાટને લગતી માહિતી અહીંથી જ મળવાની છે અને સચોટ માહિતી મળવાની છે, કારણ કે હું ગાંધીનગરમાં રહું છું અને ગાંધીનગરથી જ માહિતીનું પ્રસારણ થશે, એટલે માહિતી સચોટ મળશે. એના માટે જોઈએ આપણે આગળ.
હવે ટેટ 2નું મેરિટ જોઈએ આપણે કે ટેટ 2નું મેરિટ કેટલું રહેશે. એની પહેલાં આપણો એક પ્રશ્ન હતો કે આપણે ચલો ફરીથી સ્ટાર્ટ જોઈએ કે આટલું મેરિટ નીચું કેમ રહ્યું ટેટ 1નું? તો ટેટ 1નું મેરિટ નીચું રહેવાનું કારણ એ છે કે સૌપ્રથમ તો એક મોટી ભરતી છે, પ્લસ જો તમે 1000ની પણ ટેટ 1ની ભરતી હોય તો એમાં પણ 6-7 રાઉન્ડ પડતા હોય અને 3થી 4% મેરિટ નીચું જતું હોય છે. તો આ તો 5000ની ભરતી છે, 1000ના 5 ગણા એટલે 5000ની ભરતી છે. અને આ વખતે પાસ થનાર ઉમેદવારોની સંખ્યા પણ બહુ ઓછી છે. પણ એક પ્રશ્ન તમને હશે કે 2 11 11થી ગણાવવાનું છે તો કેમ? પણ ના, એવું ન હોય, કારણ કે ઊંચા મેરિટવાળા તો લાગી જ ગયેલા હોય અને પ્લસ ઊંચા મેરિટવાળા ન લાગ્યા હોય તો પણ અમુકની એજ પૂરી થઈ એવો પ્રશ્ન હોય. પણ જગ્યાઓ વધુ છે એટલે આપણે એ ફાયદો છે કે બધા જ આપણે આ મેરિટ પ્રમાણે આવી જશું. હવે આપણે જોઈએ કે ટેટ 2નું મેરિટ, ટેટ 2નું મેરિટ કેટલું રહેશે. ચલો ટેટ 2 માટે જોઈએ આપણે. ટેટ 2માં મેથ્સ સાયન્સ માટે મેરિટ અંદાજિત છે ઓપન કેટેગરી માટે 63 64, ઈડબ્લ્યુએસ માટે 71 પ્લસ, ઓબીસી માટે 70થી 71, એસસી માટે 69 પ્લસ અને એસટી માટે 67 પ્લસ. હવે સોશિયલ સાયન્સનું મેરિટ જોઈએ કે ઓપન માટે 74 75, ઈડબ્લ્યુએસ માટે 71 72 અને ઓબીસી માટે 74 પ્લસ અને એસસી માટે 72 73, એસટી માટે ઓબીસી માટે 73 પ્લસ, એસસી માટે રહેશે 71 પ્લસ અને એસટી માટે રહેશે 70 પ્લસ. ચલો, આપણો આ વિડીયો અહીં પૂરો થાય છે અને અમારી ચેનલ થિંક અટકેને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. જો આ પીડીએફ જોતી હોય તો તમે નીચે કોમેન્ટ કરો કે સર, અમને પીડીએફ મૂકો, તો હું પીડીએફ આપણી યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. પ્લસ કે તમને જો કોઈ બીજા પ્રશ્ન હોય કે આ અમારો મૂંઝવતો પ્રશ્ન છે તો એ પણ કહો, તો હું એનો વિડીયો આપના સમક્ષ રજૂ કરીશ. ધન્યવાદ.